Navi Savarમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં આજે એક સુંદર વાત કરવી છે. એ વાત છે સ્વચ્છતાની. ગુજરાતના મહાનગર અમદાવાદને 10 લાખથી વધારે વસ્તી ધરાવતા ભારતના શહેરો છે, એ સંદર્ભે જે એક સ્વચ્છતા સર્વેક્ષણ થયું હતું એમાં પહેલો નંબર મળ્યો છે. આપણે અમદાવાદમાં રહેતા હોઈએ તો એનું વધારે ગૌરવ થાય આપણને. ગુજરાતમાં રહેતા હોય એ લોકોને તો બધાને એનું ગૌરવ થાય જ. આ એવોર્ડ એમને એમ નથી અપાતો, એની આકરી તપાસ થતી હોય છે, બધા માપદંડો હોય છે જુદા જુદા. એ માપદંડોમાંથી આ વખતે અમદાવાદ મહાનગરપાલિકા સરસ રીતે પસાર થઈ અને પહેલો નંબર મળ્યો છે. શા માટે અમદાવાદ શહેરને આ નંબર મળ્યો છે એની બધી ડિટેલમાં ચર્ચા એટલા માટે નથી કરવી કે સોશિયલ મીડિયામાં અને અખબારોમાં અને એની બહુ જ ચર્ચા થઈ છે. પણ મહત્ત્વની બે ચાર વાતો આપણે કરીએ તો પહેલી વાત તો એ છે કે અમદાવાદ મહાનગરપાલિકાએ ડોર ટુ ડોર કલેક્શન જે કર્યું કચરાનું, લગભગ 21 લાખ પરિવારોમાંથી, ઘરોમાંથી દરરોજ સવારે નિયમિત રીતે કચરો લાવવાનો, આ એક બહુ જ મોટું કામ હોય છે અને એ કોર્પોરેશને કામ કર્યું. બીજી વાત એ છે કે અમદાવાદમાં પીરાણા વિસ્તારમાં એક મોટો ડુંગર, કચરાનો ડુંગર, ગામ હોય ત્યાં ઉકરડો હોય અને નાનું ગામ હોય તો નાનો ઉકરડો હોય ને મોટું ગામ હોય તો મોટો ઉકરડો હોય. હવે અમદાવાદ તો કેવડું મોટું અને લગભગ 1 કરોડની વસ્તીએ પહોંચવા આવ્યું છે. એવા આપણા અમદાવાદનો ઉકરડો હોય એ મોટો જ હોય. એટલે તમે ઘણાએ જોયું હશે કે જે પીરાણા વિસ્તાર છે એ પીરાણા વિસ્તારમાં મોટો પહાડ થઈ ગયો હતો, કચરાનો પહાડ. આપણને શરમ આવે, સંકોચ થાય અને ત્યાંથી પસાર થતા હોઈએ ત્યારે તો રીતસર આપણે આપણું નાક બંધ કરી દેવું પડે એવી સ્થિતિ હતી. પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ઘણું સારું કામ કર્યું અને એ પીરાણાનો જે આખો પહાડ હતો એ પહાડને ધીરે ધીરે ઓછો કર્યો. લગભગ 50% પહાડ તો હવે ઘટી ગયો છે. અને એ જે કચરો હતો એ કચરાનો સદુપયોગ કર્યો. જેમ કે કચરામાંથી જુદી જુદી પ્રોડક્ટ બનાવવાનું શરૂ કર્યું. પેવર બ્લોક બનાવવામાં આવે છે, ઈંટો બનાવવામાં આવે છે, એવી કુલ 12 પ્રોડક્ટ એ કચરામાંથી બનાવવાનું શરૂ કરવામાં આવ્યું. આ બહુ જ ઉત્તમ કામ થયું. અને કોર્પોરેશનની યોજના તો એવી છે કે 2026 સુધીમાં એ આખો જે પહાડ છે ને એ સંપૂર્ણ રીતે નષ્ટ કરી દેવો અને ત્યાં જંગલ ઊભું કરી દેવું. એટલે સ્વચ્છતા અને પર્યાવરણ આ બંને વસ્તુઓ ભેગી થવાની છે. આ ઉપરાંત કોર્પોરેશનને આ એવોર્ડ મળ્યો ને એમાં જે બીજા કારણો છે એમાંનું એક કારણ એ પણ છે કે જે કચરો છે ને એનું રિસાયકલિંગ બહુ સારી રીતે કરવામાં આવે છે, એટલે એનો ઉપયોગ કરવામાં આવે છે. કચરો ખરેખર કચરો નથી હોતો. જો એ કચરાને આપણે યોગ્ય રીતે એનો ઉપયોગ કરીએ તો, રિસાયકલિંગ કરીએ તો એનો લાભ પણ લઈ શકાય છે. તો વીજળી બનાવવામાં આવે છે અને દરરોજ 3.60 લાખ યુનિટ વીજળી આ કચરામાંથી બનાવવામાં આવે છે. અમદાવાદમાં 12,000 સફાઈ કામદારો છે. એ સફાઈ કામદારોને યોગ્ય રીતે કોર્પોરેશને સફાઈમાં ઉપયોગમાં લીધા. આ ઉપરાંત તળાવોની સફાઈ બહુ સારી રીતે કરવામાં આવી. આ ઉપરાંત જે જુદા જુદા ખુલ્લા વિસ્તારોમાં લોકો કચરો નાખતા હતા એમને સમજાવવામાં આવ્યા અને કહ્યું કે ભાઈ, કચરો તમે તમારા ત્યાં જ રાખો, કોર્પોરેશન આવી અને તમારા ઘરેથી કચરો લઈ જશે. આ બધાને કારણે છેવટે કોર્પોરેશનને ઘણા બધા માર્ક્સ મળ્યા. અમદાવાદમાં દરરોજ 4500 ટન કચરો નીકળે છે અને અમદાવાદ શહેરના 12,000 સફાઈ કામદારો વહેલા ઉઠી જાય છે અને આખા અમદાવાદને સાફ કરી નાખે છે, એની સફાઈ કરે છે. અમદાવાદને સ્વચ્છતા સંદર્ભે આ જે સિદ્ધિ મળી છે એ માટે આપણે અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબહેન જૈનને અભિનંદન આપીએ. વિશેષ કરીને અમદાવાદ શહેરના જે કમિશનર છે બંછાનિધિ પાની, એમને પણ અભિનંદન આપીએ. એમની આખી ટીમ, ડેપ્યુટી કમિશનર ને બધા બહુ મોટી ટીમ છે, એ ટીમને પણ અભિનંદન આપીએ. ખાસ કરીને આપણે અમદાવાદના પૂર્વ કમિશનર એમ થેનારસન સાહેબને પણ યાદ કરવા જોઈએ, કારણ કે આ જે બધી શરૂઆત છે એ એમના સમયકાળમાં થઈ હતી, એને કારણે અમદાવાદ શહેરને પહેલો નંબર મળ્યો છે. ઘણા લોકો સોશિયલ મીડિયામાં એવું લખી રહ્યા છે, ખાડા બતાવી રહ્યા છે ને કચરો બતાવી રહ્યા છે ને કે આ તો બધું ગોઠવેલું હોય છે ભાઈ, આ કંઈ પહેલો નંબર નથી. અમદાવાદ શહેરને પહેલો નંબર આપી શકાય એવી સ્થિતિ જ નથી. તમે જુઓ તો ખરા, અમદાવાદ શહેરમાં કેટલા બધા ખાડાઓ છે ને ભૂવાઓ છે ને હજી કેટલો બધો કચરો છે ને, એટલે આ બધી વસ્તુઓને બહુ ધ્યાનમાં લેવાની જરૂર નથી, એવી ઘણા લોકો ટીકા પણ કરી રહ્યા છે. એ ટીકા સાવ ખોટી છે એવું હું નહીં કહું, પરંતુ હું એટલું ચોક્કસ કહીશ કે અમદાવાદ શહેરને આ નંબર એમને એમ તો નથી જ મળ્યો. અમદાવાદ શહેરે ખૂબ જ મહેનત કરી છે. આ નંબર કોર્પોરેશનની જે સઘન તૈયારીઓ હતી, એમણે જે ખૂબ પ્રયત્નો કર્યા એને કારણે મળ્યો છે. નાગરિકોનું અલબત્ત એમાં યોગદાન છે જ, પરંતુ જો નાગરિકો હજી વધારે યોગદાન આપે તો અમદાવાદ શહેર ખરેખર સાચા અર્થમાં સ્વચ્છ શહેર બને એમાં મને કોઈ શંકા નથી. આ વિડીયોમાં છે ને આજે મારે નાગરિકો માટે સ્વચ્છતાની સપ્તપદી રજૂ કરવી છે. એટલું યાદ રાખવાનું છે, સ્વચ્છતા છે ને એ માત્ર કોર્પોરેશનનો વિષય ના હોઈ શકે, એ વિષય નાગરિકોનો છે. કારણ કે કચરો નાગરિકો કરે છે, આપણે કરીએ છીએ. એટલે જો આપણે પોતે એમાં જાગૃત થઈએ અને જે જે વસ્તુ અમલમાં મૂકવા જેવી છે બધી જ વસ્તુઓ અમલમાં મૂકીએ ને તો ખરેખર આપણે વધારે સારી રીતે જીવન જીવી શકીએ. તો રજૂ કરું છું નાગરિકોની સ્વચ્છતાની સપ્તપદી. સપ્તપદીનું પહેલું પગલું એ છે કે નાગરિકો સ્વચ્છતાને સ્વભાવ બનાવી દે.
ઇન્દોર છેલ્લા 8 વર્ષથી સતત આખા ભારતનું સ્વચ્છ શહેર બની રહ્યું છે. પહેલો નંબર તો ઇન્દોરને જ મળે છે. એનું કારણ એ છે કે ત્યાંના કોર્પોરેશને તો બધા પ્રયત્નો કર્યા જ છે, પણ ત્યાં જે લોકો રહે છે, નાગરિકોએ પણ સ્વચ્છતાને સ્વભાવમાં પરિવર્તિત કરી દીધું છે. અમે થોડા સમય પહેલાં ઇન્દોર ગયા હતા તો ડગલે ને પગલે સ્વચ્છતાનો આપણને અનુભવ થાય, આપણને ફિલિંગ આવે, બધું જ ચોખ્ખું. નાગરિકો પોતે જ સમજે છે કે આપણે કચરો નથી કરવાનો, કચરો છે તો જે નિયત જગ્યાએ નક્કી કરેલું છે ત્યાં જ નાખવાનો છે. આપણા દેશમાં તકલીફ એ છે કે આપણે ભારત દેશને બહુ મોટી કચરાપેટી માનીને બેસી ગયા છીએ. બહાર નીકળ્યા નથી કે આપણે કોઈ પણ પ્રકારનો કચરો હોય એ તરત જ ગમે ત્યાં ફેંકી દઈએ છીએ. આ વસ્તુ ખોટી છે, એમાંથી આપણે બહાર આવવું જોઈએ. સપ્તપદીનું બીજું પગલું, જો કોઈ લોકો જાહેરમાં કચરો કરતા હોય તો મહેરબાની કરીને એમને રોકીએ. જાણે કે આપણે એની જોડે કોઈ સંબંધ જ નથી, આપણે કચરો નથી કરતા ને બીજા કરે છે તો આપણે શું લેવા દેવા. આ મનોવૃત્તિમાંથી બહાર આવીએ. ત્રીજું પગલું, સૂકો કચરો અને ભીનો કચરો જુદો કરીએ. કોર્પોરેશન વારંવાર કહે જ છે કે આ બંને કચરાઓને તમે જુદા રાખો. એટલું જ નહીં, એ કચરો સમયસર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે લોકો આવે છે એને આપણે આપી દઈએ. તમે જોયું હશે સવાર સવારમાં સુંદર મજાના સંગીતના ગીતો સાથે આખા અમદાવાદમાં ખૂણે ખૂણે કોર્પોરેશનની સફાઈ ગાડીઓ પહોંચી જ જાય છે અને એ લોકો સામેથી કહે છે કે પ્લીઝ કચરો આપો, કચરો આપો, કચરો આપો. તો આપણે સમયસર કચરો આપીએ. બીજી વાત એ છે કે તમારો કચરો તમે જે સોસાયટીમાં કે ફ્લેટમાં રહેતા હો તો ગમે ત્યાં ના નાખો, એને કારણે પણ કચરાના ઢગલા થઈ જાય છે. સપ્તપદીનું ચોથું પગથિયું ખૂબ મહત્ત્વનું છે. સ્વચ્છતાના સંસ્કાર આપણા બાળકોમાં નાનપણથી જ આપીએ. આપણા બાળકોને ઘરમાં સ્વચ્છતાનું સમજાવીએ અને શાળામાં પણ સ્વચ્છતા અંગેની સમજણ આપવી જ જોઈએ. તમને ખબર છે ને કે એકવાર એક બાળકે એની મમ્મીને કહ્યું સવાર સવારમાં કે મમ્મી મમ્મી, ઘરમાંથી કચરો આપ, કચરાવાળા કચરો લેવા આવ્યા છે. ત્યારે એની મમ્મીએ એના બાળકના માથા ઉપર હાથ રાખીને કહ્યું કે બેટા, આવું બીજી વાર નહીં કહેવાનું, કચરાવાળા નથી, સફાઈવાળા છે. આ ફરક છે. જે લોકો તમારા ત્યાં કચરો લેવા આવે છે એ કચરાવાળા નથી, એ સફાઈવાળા છે. તો મહેરબાની કરીને બાળકોમાં આ સંસ્કાર આપીએ અને કોઈ બાળક કચરો કરતું હોય તો એને પ્રેમથી સમજાવીએ. નાનપણથી જ ટેવ પાડવાની. કોઈ બાળકને તમે ચોકલેટ આપો, પછી એ ચોકલેટ ખાઈને ગમે ત્યાં રેપર ફેંકી દે તો એને સમજાવો કે ના બેટા, જો આ રેપર આમ નહીં ફેંકવાની, એને ડસ્ટબિનમાં નાખો, એવું એને સમજાવવાનું. એક બે વાર તમે પ્રેમથી સમજાવશો ને પછી આ એનો આપોઆપ એ સ્વભાવ થઈ જશે. સપ્તપદીનું પાંચમું પગથિયું, જે લોકો સફાઈ કરે છે ને એને સન્માન આપીએ, એને પ્રેમ અને સંવેદનાથી જોઈએ. આપણે લોકો આજે પણ જે લોકો સફાઈ કરે છે ને એને સન્માનથી જોતા જ નથી. આપણા દેશમાં તો કેવું ચાલે છે કે જે લોકો કચરો કરે છે, ગંદકી કરે છે, એને આપણે ઉચ્ચ વર્ણના કહીએ છીએ અને જે લોકો એ સફાઈ કરીને બધો કચરો સાફ કરે છે એને આપણે નીચલા વર્ગના કહીએ છીએ. એ લોકોને આપણે શૂદ્ર માનીએ છીએ. ખરેખર તો ઊંધું હોવું જોઈએ. જે કચરો કરે એ શૂદ્ર અને કચરો સાફ કરે, સફાઈ કરે એ ઉચ્ચ વર્ણનો હોવો જોઈએ. એટલે આપણી માનસિકતામાંથી આપણે બહાર આવવાની જરૂર છે. સફાઈ કરે છે એ લોકોનું માન જાળવીએ, એ લોકોનું સન્માન પણ કરીએ. ખરેખર તો નિયમિત રીતે આવા જે સફાઈ કામદારો છે ને એનું જુદી જુદી સંસ્થાઓ દ્વારા સન્માન થવું જોઈએ. એ લોકો ખરેખર આપણને નિરામય રાખે છે. ડૉક્ટરોને કારણે આપણે સાજા રહીએ છીએ એ માન્યતા જેટલી સાચી છે ને એટલી જ માન્યતા એ પણ સાચી છે કે સફાઈ કામદારોને કારણે આપણે સાજા રહીએ છીએ. તમે ખાલી એટલી જ કલ્પના કરો કે માત્ર એક અઠવાડિયા માટે આ બધા સફાઈ કર્મચારીઓ રજા ઉપર ઉતરી જાય તો અમદાવાદ શહેરની કે બીજા કોઈ પણ શહેરની શું દશા થાય? આપણે જીવી શકીએ? બહુ જ તકલીફ પડે. અહીંયા હું 30,000 બહેનોને પણ યાદ કરું. તમને ખબર છે અમદાવાદ શહેરને રોજ કોણ સાફ કરે છે સફાઈ કામદારો સિવાય? એ છે 30,000 શ્રમજીવી મહિલાઓ. રોજ સવારે 3 વાગે એ બહેનો બહુ જ મોટા મોટા થેલાઓ લઈ અને અમદાવાદના ખૂણે ખૂણે નીકળી પડે છે. એ કાગળ વીણે છે, એ પ્લાસ્ટિક વીણે છે, એવી 15-20 જાતની વસ્તુઓ વીણે છે. અને આપણે જાગીએ ને 7-8 વાગ્યા સુધી તો આપણું અમદાવાદ શહેર આ 30,000 બહેનો સાફ કરી નાખે છે. તો આ શ્રમજીવી બહેનો અને આ સફાઈ કામદારો, આમને આપણે ખૂબ માન આપીએ. જે દિવસે સફાઈ કામદારો માટે આપણા મનમાં આદરભાવ જન્મશે એ દિવસે સ્વચ્છતા આપણો સ્વભાવ બની જશે. સપ્તપદીનું છઠ્ઠું પગલું બે વર્ગને હું સમર્પિત કરું છું. એક છે માવો ખાનારા. અનેક લોકો માવો ખાય છે અને માવો ખાધા પછી ગમે ત્યારે ગમે ત્યાં પિચકારીઓ એ લોકો કરતા હોય છે. પિચકારીઓ માટેના તો કોઈ આપણા ત્યાં પેલા હોતા જ નથી સ્થળો ચોક્કસ, એટલે એ લોકો ખૂણો જોયો નથી કે મોંમાંથી પિચકારી કાઢી નથી અને એને કારણે જે લાલ રંગના ધાબાઓ પડી જાય છે એને કારણે સ્વચ્છતાનો ધરાર ભંગ થાય છે. મહેરબાની કરીને જાહેરમાં પિચકારીઓ મારવાનું બંધ કરો, એને રોકવાની જરૂર છે. જે લોકો પિચકારીઓ મારે છે એમને પણ મારી વિનંતી, અને જે લોકો એમની આજુબાજુમાં હોય એ લોકોને પણ મારી વિનંતી કે એમને સમજાવો, તમે માવો ખાઓ છો એનો વાંધો નહીં, માવો ના ખાઓ તો સારું, પણ માવો જો ખાઓ છો તો યોગ્ય જગ્યાએ તેનો નિકાલ કરો. બીજો વર્ગ છે જાહેરમાં પેશાબ કરનારો. કેટલાક લોકો તો એવા જ હોય છે કે એમને શરમ જ નથી આવતી, સંકોચ જ નથી થતો. સહેજ પણ ખૂણો જોયો અને લઘુશંકા કરવાની ઈચ્છા હોય એટલે ફટાક દેતાને પેન્ટની ચેન ખોલીને ઊભા રહી જશે. એટલે આ મારા ભાઈ, આવું ના કરાય.
અમદાવાદ શહેરમાં અનેક જાહેર શૌચાલયો છે જ, એનો ઉપયોગ કરો. આપણા દેશમાં ખબર નથી પડતી કે આપણે હજી ક્યારે સુધરવાના છીએ. આવું ન કરાય. અને તમે અમદાવાદમાં જુઓ કે ક્યાંક ને ક્યાંક એક એક કિલોમીટરે તમને આવા ખૂણાઓ મળશે કે જ્યાં લોકો જાહેરમાં ઊભા રહીને પેશાબ કરતા હોય છે. બહેનોને તમે ઓછી જોઈ હશે, કેમ બહેનોને લઘુશંકા કરવાની ઈચ્છા નહીં થતી હોય? તો પણ બહેનો આવી રીતે પુરુષોની જેમ ગમે ત્યાં લઘુશંકા કરવા માટે બેસી નથી જતી. પુરુષ જ એક એવો છે કે એને શરમ જ નથી. એટલે માવો ખાનારા લોકો, પિચકારીઓ મારનારા લોકો અને ખુલ્લામાં ગમે ત્યાં આ રીતે પેશાબ કરનારા લોકોને વિનંતી કે આ આપણું શહેર છે, આપણે એને સ્વચ્છ રાખવાનું છે, એ આપણી જવાબદારી છે, આવું ના કરાય. સપ્તપદીનું છેલ્લું અને સાતમું પગથિયું છે, પ્લાસ્ટિકથી દૂર રહો. આપણા બધાના જીવનમાં પ્લાસ્ટિક એટલું બધું વણાઈ ગયું છે કે ડગલે ને પગલે આપણે પ્લાસ્ટિકની જરૂર પડે છે. આપણે જો સ્વચ્છતા રાખવી હશે તો પ્લાસ્ટિક મુક્ત બનવું પડશે. સરકારના નિયમો જે હોય તે આપણે સરકારને ભૂલી જઈએ. સ્વચ્છતા એ સરકારનો વિષય નથી, સ્વચ્છતા એ નાગરિકોનો અને લોકોનો અને સમાજનો વિષય છે. પ્લાસ્ટિક અંગેના કાયદાઓ છે કે નથી, એનું પાલન થાય છે કે નથી, સરકાર પ્લાસ્ટિકનું ઉત્પાદન શું કામ કરવા દે છે, આ બધી દલીલોને બાજુ પર મૂકી દઈએ. આપણે આપણા શહેરને સ્વચ્છ રાખવું છે, પર્યાવરણને સાચવવું છે, આપણે સુંદર રીતે જીવન જીવવું છે, તો આપણે પ્લાસ્ટિકથી મુક્ત રહીએ. શાકભાજી ખરીદવા જઈએ ત્યારે આપણી સાથે હંમેશા એક ચોક્કસ થેલી લઈને જ જઈએ. ઘણા લોકો તો એટલી સરસ થેલીઓ કરે છે, એક થેલીની અંદર એટલા બધા ખાનાઓ હોય છે ને કે તમે જુદી જુદી શાકભાજી પણ મૂકી શકો. હવે તો એટલી અવનવી અદ્ભુત થેલીઓ બનાવે છે લોકો કે આપણે થેલીઓના પ્રેમમાં પડી જઈએ. તો નો પ્લાસ્ટિક, ક્યારેક જ લેવાનું, ન છૂટકે જ પ્લાસ્ટિક લેવાનું, બને ત્યાં સુધી પ્લાસ્ટિક લેવાનું જ નહીં, પ્રેમથી ના પાડવાની. છેલ્લે ફરી એક વખત અમદાવાદ શહેરના નાગરિકોને, અમદાવાદ શહેરના સત્તાધીશોને Navi Savar તરફથી પ્રથમ નંબર માટે અભિનંદન આપું છું અને આશા રાખું છું કે આપણે બધા સ્વચ્છતાને આપણો સ્વભાવ બનાવી દઈશું.